હિન્દુ ધર્મમાંથી કર્યા બહિષ્કૃત. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ સમાચારમાં. હું Ashwin Rathod. શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદે રાહુલ ગાંધીને હિન્દુ ધર્મમાંથી કર્યા બહિષ્કૃત. પાકિસ્તાન સામે ભારતની વધુ એક કાર્યવાહી, બગલીહાર ડેમમાંથી ચિનાબ નદીનું પાણી રોક્યું. જમ્મુ કાશ્મીરમાં સેનાનું વાહન સાતસો ફૂટ ઊંડી ખીણમાં પડ્યું, ત્રણ જવાનોના કરુણ મોત. પહેલગામ હુમલા પર યુરોપના નિવેદનથી એસ જયશંકર ગુસ્સે, કહ્યું અમને સલાહ આપનારની નહીં પણ ટેકો આપનારની જરૂર. પાકિસ્તાનની સાંસદ બોલ્યો, પીએમ મોદી કંઈ પાછળ હટે તેવા નથી, જો યુદ્ધ થયું તો હું ઇંગ્લેન્ડ ભાગી જઈશ. ભારતને રશિયા પાસેથી બસો પચાસ કરોડની નવી એર ડિફેન્સ મિસાઇલો મળી, દુશ્મન ડ્રોન અને હેલિકોપ્ટરનો થશે નાશ. અમેરિકામાં સ્વાઇન ફ્લૂનો કહેર, અમેરિકામાં આ સિઝનમાં બસો ને સોળ બાળકોના મોત, સૌથી ઊંચો આંકડો. આઠસો ને બાણું પોઈન્ટ છ બિલિયન ડોલરના સંરક્ષણ ખર્ચ સાથેનું ડોનાલ્ડ ટ્રમ્પનું બે હજાર પચીસ છવ્વીસનું વિશાળ અંદાજપત્ર. પીઓકેમાં ભારતના સંભવિત હુમલાના ડરથી ફફડતા લોકો, બેંકો, શાળા કોલેજો, મદ્રેસાઓ, એટીએમ બંધ, સરકારી કચેરીઓને તાળા. યુગાન્ડામાં ટોચના ગુજરાતી ઉદ્યોગપતિ રાજીવ રૂપારેલિયાનું અકસ્માતમાં મોત, સળગેલી કારમાંથી બહાર ન નીકળી શક્યા. તો આ હતા ટોપ ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.